Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. પરમ જ્ઞાનની નિષ્ઠા અને પરમ શાંતિ, એ પરમ શાંતિ અને પરમ જ્ઞાન નિષ્ઠા નિર્માણ થાય એટલા માટે જે કાંઈ શાંતિ માટેના, જ્ઞાન માટેના બંધનો છે, એક એક ભ્રાંતિઓ છે, તેને દૂર કરવાનો આપણે પ્રયત્ન સત્સંગથી કરીએ છીએ. તો સત્સંગથી એ પ્રયત્ન કરતાં આપણને મહેસૂસ થાય છે કે હા, આટલી ક્ષતિ હતી ને હવે મજા આવી ગઈ. રોજ રોજ મજા ચાલુ રહે છે આપણને. હમણાં ફેસબુક ઉપર ચૂલો હતો અને ચૂલો હળગતો હતો, એટલે મેં રેખાબેનને કીધું કે આ ચૂલો હળગતો છે એ લઈ જઈને એના માથે ચાની તપેલી મૂકીને ચા બનાવીને લાવો. ચૂતરેલો ચૂલો છે તો ચા નથી થતી એમ કહેતા હતા. તો મારું કહેવું એ છે કે પરમ જ્ઞાનની નિષ્ઠા કે પરમ શાંતિ, પરમ મૌન કેમ ઘટતું નથી? આપણે ચિતરેલા ચૂલામાં બધું ચાલુ રાખ્યું છે, ઉપર ચા બનાવવાનું, ચા બનાવી છે, પીવી છે, પણ ચૂલો ચિતરેલો છે. આ મન જ્યારે પરમ સાક્ષીની ભૂમિકા એટલે કે સમાધિ નામનું વૃક્ષની છાયામાં વિશ્રામ પામવા માટે તૈયાર થઈ અને અનુભવ કરવા માટે જાય છે, એ વૃક્ષની છાયા છે સમાધિ એ. તો એ અનુભવ વિશ્રામનો અનુભવ કરવા માટે જાય છે, તો વિશ્રામ મળે છે અને તે એ સમાધિ નામના વૃક્ષને પ્રેમ કરવા લાગે છે. મન બીજા કોઈ વૃક્ષ નીચે પછી જતો નથી. જ્યાં એને શાંતિ મળે છે એની સાથે તાદૃપ્ય તાદાત્મ્ય રાખે છે.
ત્યાં રહે છે રોજ એ મન નામનો મૃગલો શાંતિ પ્રાપ્ત કરે છે, રોજ મોજ કરે છે. અને મોજમાં મોજમાં એ પોતાની વિવેક પૂર્ણ સમાધિવાળું બીજું વૃક્ષ છે કે જે પારમાર્થિક છે. એ પારમાર્થિક આત્મ સ્વરૂપનું વૃક્ષ છે આ સમાધિનું. ત્યાં જાય છે તો જ એને મોક્ષનું ફળ મળે છે. પૂર્ણ રીતે આત્મતત્વ પ્રગટ થાય છે ત્યાં એને. એ સમાધિ મનની ક્યાં થવી જોઈએ? પોતાના સ્વરૂપમાં. એટલે એ ઉત્તમ વૃક્ષની નીચે બેઠેલો પોતાને આ મૃગલો, મન નામનો મૃગલો, ધ્યાન નામની ડાળીને આગળના ભાગમાં લટકી અને મોક્ષરૂપી એ ફળને જોવે છે. પછી જો એકદમ શાંત અવસ્થા થઈ જાય છે મનની, ત્યારે એ મનને મજા આવી ગઈ કે વાહ, મજા આવી ગઈ. તો એવું ફળ ચાખવા માટે કરી, એ ફળને મહેસૂસ કરવા માટે કરી મન સતત ઉદ્ધમ કે જ્યાં રજોગુણ, તમોગુણ અને સત્વગુણ જ ભરેલા છે ત્યાં જશે, જળ દ્રશ્ય વર્ગમાં જશે તો ત્યાં કાંઈ એને મળવાનું નથી. પણ એને પોતાને જેટલું જેટલું દ્રશ્ય છે, જેટલું જેટલું જળ છે, ત્યાં અત્યંત અભાવ કરી નાખવો પડે છે. તો એ પુરુષ વિરક્ત પુરુષ છે. અત્યંત અભાવ કરી નાખે દ્રશ્ય વર્ગનો તો તે, અને એવો વિરક્ત પુરુષ હોય તો જ એ વૃક્ષ પર ચડે છે અને ઉત્તમ આનંદરૂપી ફળ પ્રાપ્ત કરે છે. હવે શું થાય છે કે એ આનંદરૂપી ફળની પ્રાપ્તિ કરવાની ઈચ્છાથી વિવેક, સંપૂર્ણ વિવેક, તો એ વિવેક વખતે શું થાય છે? પૂર્ણ વિવેક તેને કહેવાય કે જેમ જૂનો કાચડીને બધી ફેંકી દે છે સાપ પોતાની જૂની, તો જૂની કાચડીઓનો ત્યાગ કરનારો જે સાપની જેમ પોતાના પહેલાના સંસ્કારોનો ત્યાગ કરી દે છે ત્યારે જ એ વિરક્તિ કહેવાય.
અને આપણામાંથી અનુભવીઓ જે છે, ત્રણ ચાર વર્ષથી સત્સંગ સાંભળે છે, એમને આપણે કંઈક પાંચ મિનિટ બોલવાનું કહીએ છીએ એટલે એમ કહે છે કે આ હા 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 આપણી સ્થિતિ કેટલી ઊંચી થઈ ગઈ છે. અને જગતના લોકો દુઃખી છે એમને જોઈ અને હસે છે, વિચાર કરે છે કે આ હા, હું આટલા સમય સુધી હું કેવો આ લોકોની જેમ દુબળો દીન બની ગયો, તો હવે જ્ઞાન કક્ષાના કારણે કેટલો આનંદ ચાલુ થઈ ગયો છે. બીજા ઉપર હસવું આવે છે કે આ લોકો હાવ ફોગટના દુખી દુખી થઈ જીવન જીવે છે. અને એ વખતે એ જ્ઞાનીને કરુણા, મુદિતા, જે દૈવી સંપત્તિના ગુણો કે જેના સ્વરૂપ સમકક્ષ આ ગુણો છે, તો ત્યાં કને એ સ્વરૂપમાં રહીને દયા, કરુણા, સેવા, સમ સદાચારને સાથે રાખી અને આ જીવનમાં મોજ કરી અને બાકીના બધા કામ, ક્રોધ, લોભ રૂપી જેટલા કાંઈ વિષયો છે એને વશ કરી અને પોતે હવે મારે કશું જ તકલીફ નથી આવી રીતનો પોતાનો અનુભવ કરે છે જ્ઞાની. પોતે નિત્ય આનંદમાં, નિત્ય પરમાનંદમાં, પૂર્ણ શાંતિમાં અનુભવ કરે છે જ્ઞાની. હવે જો એ અનુભવ ખસી જાય તો તો અનુભવ ખસી નથી જતો, પોતે ખસી જાય છે. પ્રાપ્ત કરવાઓની વસ્તુઓને ક્યાંક વળગણ ઊભું કરી નાખે તો ભૂલ કહેવાય. જ્ઞાની છે એ જેટલી સામે વસ્તુઓ છે એની ઉપેક્ષા કરી દે છે અને જે અપ્રાપ્તની ઈચ્છા કરે છે. અને એવું પરમ નિષ્ઠામાં જ્યારે પૂર્ણ રીતે ડૂબી જાય છે ત્યારે એને અપ્રાપ્તની ઈચ્છા બંધ થઈ જાય છે કે હવે મોક્ષની હવે શું જરૂર છે, હું પોતે મોક્ષ સ્વરૂપ છું. તો એની વૃત્તિઓનું શું થાય છે? તો શાંત વૃત્તિ રહે છે, બાકી બધી વૃત્તિઓ ખતમ થઈ જાય છે. સૌમ્ય વૃત્તિ, શીતળ વૃત્તિ થઈ જાય આખી એની. અને એવી શાંત એક ભાવની વૃત્તિમાં એની દ્રષ્ટિમાં કોઈ સ્ત્રી પુરુષ, મિત્ર, ધન સંપત્તિ બધાય પદાર્થો સ્વપ્ન જેવા લાગે છે પોતાની સાક્ષાત પોતાના હોવામાં.
અને જે લોકો સ્ત્રી પુરુષ મિત્ર ધન સંપત્તિની અંદર મથ ભરે છે તો એવું લાગે છે કે આ બધા પાગલોની જેમ ચેષ્ટા કરી રહેલા છે. એને એવું લાગે છે કે આ બધું ક્ષણભંગુર આધાર છે, આનો કોઈ એનું સાતત્ય નથી રહેવાનું. પોતાની સામે જેટલો જેટલો સંસાર નજરે પડતો હોય છે તો એ સંસારને જોઈને હસવું આવે જ્ઞાનીને કે આ બધું કાં ક્યાં હતું, કાંઈ છે નહીં મારા સિવાય બીજું કાંઈ નથી. લોકેશના વિતેશના નથી, પત્ની પરિવારની કોઈ પણ તૃષ્ણા રહેતી, મારાપણાનો ભાવ નથી રહેતો. એની દ્રષ્ટિ ફક્ત ને ફક્ત શુદ્ધ બોધ સ્વરૂપ પોતાનું પરમાત્મા જ્ઞાન રૂપ જે ફળ છે એને આનંદ આનંદ રૂપે જે ફળ મળે છે એના ઉપર હોય છે એની દ્રષ્ટિ, એ રહેવી જોઈએ સતત. તો આવું પરમ કૈલાસની ટોચ કહેવાય જેને, પરમોચ્ચ સ્થાન છે, એના ઉપર સતત એ વૃત્તિ ત્યાં આરૂઢ થઈ જાય છે. પછી મૃત્યુનો ભય નથી, પૂર્ણ સંતોષ છે અને પૂર્ણ બધી રીતે તૃપ્ત છે કે હા, હવે આ મારું માનવ જીવન હતું એ સફળ થઈ ગયું છે. પણ જ્યારે જ્યારે પોતાની આગળની સ્થિતિનું સ્મરણ આવે છે એને કે મેં તો ચિતરેલા ચૂલાથી ચા બનાવવાનું ચાલુ રાખ્યું તો એ ભૂલ હતી. અજ્ઞાનની સ્થિતિનું સ્મરણ આવે તોય એને પાણી ઉપર લકીરી જે અનર્થ સ્વરૂપના અર્થો એટલે કે ધનનો નાશ થઈ જાય તો પણ એ એ પોતાના જે શાંતિ છે એ ડોળાતી નથી, પરમ સંતુષ્ટ રહે છે. તો પોતાના પરમાર્થ સ્વરૂપનું ફળ નિર્માણ થયું જે એ મહાપદવી પ્રાપ્ત થઈ, તો એમાં એનું જીવનમાં મસ્ત રીતે મુક્ત ગગનનું મસ્ત પંખી થઈ અને વિહાર કરે. તે જ્ઞાનની પરમ નિષ્ઠામાં જે કે ત્યાં વાણી પણ પહોંચતી શકતી નથી, તો એવી જીવન મુક્તિની સ્થિતિને પ્રાપ્ત કરવાની હોય છે. છેલ્લે એવી જીવન મુક્તિ પ્રાપ્ત થાય. જો પ્રારબ્ધ આવે તો પણ પ્રારબ્ધવશ કોઈ પ્રયત્ન કર્યા વગર જ ક્યાંકથી ઓચિંતો ભોગ પ્રાપ્ત થઈ જાય, કાંઈ વસ્તુ કે લાભ થઈ જાય, તો પણ બધાયથી એ વિરક્ત જ રહે છે. બધાય પ્રકારે મૌન થઈ ગયો, ઈચ્છાઓથી, વૃત્તિઓથી, જગતથી, અનુભવોથી, બધાય પ્રકારે મૌન. એટલે આવો જ્ઞાની સાંસારિક વૃત્તિઓથી જ્યારે આપણે ઉપરામ થઈ જઈએ, પરમ આનંદયુક્ત અને અંદરથી પરિપૂર્ણ ભૂમિકાવાળો, એ એવી ભૂમિકા, એવી દશા જે બની જાય છે, તો એ સ્થિતિ અનિર્વચનીય સ્થિતિને પ્રાપ્ત થઈ જાય. અને એ એ પુરુષ સતત જોડાણવાળો હોય છે, એને યોગી પુરુષ કીધો છે. યોગી પુરુષ ક્ષમતા ધારણ થઈ જાય એનામાં બધા પ્રકારની. જ્યારે જ્યારે સંપૂર્ણ દ્રશ્ય બુદ્ધિ છે એ તો રહેતી જ નથી બુદ્ધિ. અજ્ઞાનમાં જ્યારે બુદ્ધિ હોય છે ત્યારે આપણને દ્વૈતો અને ચિત્ર વિચિત્ર ભાવો ઉત્પન્ન થાય છે ને આપણે એમ માનીએ છીએ કે આ બુદ્ધિના કારણે થાય છે. તો વિચિત્રતા થાય છે એ બુદ્ધિના કારણે થાય છે, દર્પણના કારણે કેટલા જાબા પ્રતિબિંબ પડે એવી રીતે. પણ જાણવાનું જે હતું એ જ્ઞાન સ્વરૂપ જે પોતાનું છે એના કારણે જ થતું હતું. તો દ્રશ્ય બુદ્ધિ જતી રહે છે તો શું થાય છે કે અનેકતા જે છે એ સાચી લાગતી હતી, એના બદલે ભાસે ખાલી પ્રતિબિંબ. તો બધી જે દ્રશ્ય બુદ્ધિ જ્યારે ખતમ થઈ જાય છે, એનો ત્યાગ કરી નાખે છે પુરુષાર્થથી, તો આત્યંતિક આનંદની પ્રાપ્તિ એને હાથવેતમાં મળી જાય છે અને તરત જ એ ગ્રહણ કરી લે છે. બ્રહ્મભાવ, બ્રહ્મભાવ. અને આવા બ્રહ્મભાવથી તૃપ્તતા થાય છે પૂર્ણ જીવનમાં. તો આ પ્રમાણે લોકેશનાથી વિરક્ત થઈ જાય, સ્ત્રીઓની ઈચ્છાનો ત્યાગ થઈ જાય, કરી દે છે, ધનની ઈચ્છા પૂરી રીતે એમાંથી પણ બહાર નીકળી જાય છે, લાભ હાનિનું નથી રહેતું. તે પરમપદ છે. પરમપદમાં વિશ્રામ વિશ્રામ પામે છે જ્ઞાની, એમાં જે રહે છે એમાં જીવે.
તો આવો જ્ઞાની જે દ્રશ્ય પદાર્થોમાં અતિશય વિરક્તિ જેની થઈ ગઈ છે, એ જ વાસ્તવમાં તત્વનો જ્ઞાની છે. કેમ કે અજ્ઞાનમાં તો દ્રશ્યનો ત્યાગ કરવાનું સામર્થ્ય છે જ નહીં. પરમ પરમાત્મા નિષ્ઠા પોતાની છે, એના કારણે એ તૃષ્ણા રહિત થઈ શકે છે, આશા ઈચ્છાઓ રહિત થઈ શકે છે, જ્ઞાનથી જ થઈ શકે છે. બાકી કોઈ અજ્ઞાન ભૂમિકામાં ઈચ્છા રહિત કોઈ થઈ શકતો નથી. ત્રણ જે એષણાઓ છે, પુત્રેષણા, વિત્તેષણા, લોકેષણા, તો એનો બધો ઓટોમેટિક ત્યાગ થઈ ગયેલો એવું લાગે જીવનમાં. પછી પહેલા શરૂઆતમાં કરવો છે ત્યાગ, એનો જ્ઞાનના પ્રકાશમાં જ એ ત્યાગ થાય છે. તો આવી આત્યંતિક વિરક્તિ જે છે એ એ સમાધિ છે, એ જ પોતાની તત્વજ્ઞાન છે. તો આવું આવી સમાધિ જેણે પ્રાપ્ત કરી લીધી છે એ ખરેખર મનુષ્ય નથી, પણ મનુષ્ય રૂપે સાક્ષાત પરબ્રહ્મ જ છે. પ્રણામનો અધિકારી છે. પ્રણામ આપણે બધા એને પ્રણામ કરી શકાય એવાને. કોને? કે જેની વિષયોથી વિરક્તિ અત્યંત આમ દ્રઢ થઈ ગઈ છે. તો આવું જેનું ધ્યાન આવી જેને સમાધિ થઈ છે, તો એને ઇન્દ્ર હોય કે દેવતાઓ હોય કે અસુરો, પણ એ એની સમાધિનો ભંગ નથી કરી શકતા. જ્ઞાની માટે કોઈ વિશ્વ છે જ નહીં, કોઈ જગત છે નહીં, સંસાર છે જ નહીં એવું લાગે છે એને પોતાને. એ બધું અજ્ઞાનમાં છે, અજ્ઞાની માટે. તો એવી જે પરમાનંદ બ્રહ્મમાં એ તત્વજ્ઞાની જેટલું જેટલું જગત છે એને અભેદ રૂપે ફક્ત પોતાનું ભાન છે, સ્વ ચેતન અવસ્થાનું જાગ્રતમાં જણાય છે, તે બધું જગત અભેદ ભાવે થઈ જાય છે. તો આપણે જે આવું જીવન છે મસ્ત, એ જીવનની મોજ એ જ અત્યંતિક આનંદ છે ને એ આપણું ફળ છે મળેલું જ્ઞાનનું. કેમ કે આ જગતમાં કોઈ મનનની ભૂમિકાઓ પણ નથી, કોઈ ઈચ્છાઓ નથી.
જે આવી પૂર્ણ સાક્ષાત્કારની ઈચ્છાવાળા વિવેકીઓ છે એ એ એ એ વિવેકીઓ પરમાત્મા સાક્ષાત્કારમાં જોડાય છે. એ સાક્ષાત્કાર એને જ થાય છે, એ બધા સિદ્ધો છે. અને આવા જ્ઞાનમાં એક નિર્ણય એ રહે છે કે પદાર્થોમાં પરમાત્મા સિવાય સત્તા અસત્તા કે દ્વૈત અદ્વૈત કાંઈ નથી. એટલે આ જ્યાં દ્વૈત અદ્વૈત ના હોય, સત્તા અસત્તા ના હોય, તે સ્થિતિ છે તે નિર્વાણની છે. મૃત્યુ તે નિર્વાણ નથી, પણ વૃત્તિ વૃત્તિ ખતમ થઈ જાય, બુદ્ધિ ખતમ થઈ જાય ત્યારે તે નિર્વાણની સ્થિતિ છે. તો આવી નિર્વાણની સ્થિતિ પ્રાપ્ત કરવા માટેના ઉપાયો તો અહીંયા યોગ વશિષ્ઠ રામાયણમાં પણ, ઉપનિષદોમાં પણ બતાવ્યું છે કે ફક્ત શાસ્ત્રનું ચિંતન, અને બીજો રસ્તો છે તત્વજ્ઞાનીઓનો સંગ, અને ત્રીજો રસ્તો છે સતત પોતાના ઉપર દ્રષ્ટિ એટલે કે ધ્યાન. તો એમાં કયો સારો કયો નબળો એવી વાત નથી, બધા સારા છે, ઉત્તરોત્તર એકબીજાથી એકબીજા ચડિયાતા જ છે. જગતની ભ્રાંતિ જે છે એના મૂળિયા ઉખડી જાય છે આનાથી. શાસ્ત્ર ચિંતન હોય, તત્વજ્ઞાનીનો સંગ હોય અને પૂર્ણ પોતાનામાં નિષ્ઠાથી ધ્યાન હોય, અને છતાંય પણ જે લૌકિક જ્ઞાન, સંસારના જ્ઞાન દ્વારા એનો કોઈ નાશ થઈ જતો નથી, તે જ્ઞાનથી મનુષ્યનું અજ્ઞાન એ રીતે દૂર થતું નથી. આપણે વાત કરી કે ચિતરેલા અગ્નિથી અને એની સગડીથી ચા મુકાતો નથી, ઠંડી દૂર થતી નથી કે પાણી ગરમ થતું નથી. એમ અજ્ઞાનીના અજ્ઞાનના કારણે જગતનો ભ્રાંતિ છે એ વધતી જાય છે, અને તત્વજ્ઞાનીના પ્રભાવથી જે એની સાથે રહીએ તો એના પ્રભાવ માત્રથી બધી ભ્રાંતિઓ નષ્ટ થઈ જાય છે. કેમ કે તત્વજ્ઞાનીના ચિત્તમાં જગત ખાલી સંકલ્પ માત્ર છે. બોધ પોતાનો થઈ જાય છે તો એનામાં અહંકાર રહેતો નથી, તો વિકલ્પ ઊભો થાય.
એટલે અહંકાર વગર નથી એનામાં કોઈ જગતની સ્થિતિ રહેતી. ફક્ત ને ફક્ત ચેતન સ્વરૂપ એક એક આખી દિવ્ય જીવન, દિવ્ય જીવન જ દેખાતું હોય છે એમાં, કે જ્યાં કોઈ સંસાર નથી, દ્વૈત નથી, બીજી કોઈ લકીરીઓ નથી, એવી ફકીરી. જો પૂર્ણ જ્ઞાની નથી, એનું ચિત્ત બોધમાં અને અબોધમાં બંને સાથે જોડાયેલું રહે છે. બોધમાં ચિત્ત ક્યાંકનું ક્યાંક જોડાયેલું રહે, પણ પૂર્ણ જ્ઞાનમાં પળે પળે પોતાનું ચિત્ત જીવન સાથે જોડાયેલું છે. જીવન એટલે શું છે કે જીવ નહીં, જીવ નહીં, જીવ નહીં. તો આ બંને જ્ઞાન છે. ચિત્ત જેનું બોધ અને અબોધ બંને સાથે જોડાયેલું રહે છે, તો આ બંને જ્ઞાન અને અજ્ઞાન બંનેમાં જે મજબૂત નિષ્ઠા છે, એટલી બધી તદ્રુપતા છે પોતાના સ્વરૂપની નિષ્ઠામાં કે એના બળને કોઈ ચેલેન્જ નથી કરી શકતું. ઇન્દ્રય ના કરી શકે કે દેવો ના કરી શકે કે કોઈ પણ એને હલાવી ના શકે, એટલી તદ્રુપતા રહે છે. એટલે જે જ્ઞાની છે, આવો તદ્રુપ થયેલો તત્વજ્ઞાની છે, બ્રહ્મનિષ્ઠ છે, તો એ બ્રહ્મ સિવાય જગતના ભાવ અભાવની પાર, મનની પેલે પાર, સંસારની પાર, ગુણોની પાર, એવી પારની સત્યતાને માનતો નથી. કારણ કે પોતે બ્રહ્મ જ છે. પોતાનું કયા કેન્દ્ર ઉપર ચેતના હશે કે ચેતના, એમાં ભાવ અભાવ જ કોઈ નથી. અને સાચા ભાવોના આ ભાવો છે એ ખોટા ને એવું પણ કાંઈ નથી. એ જીવનની એની ખુમારી હોય બસ, બીજું કશું નથી હોતું. જો હૈ સો હે, તો જો હૈ સો હે એમાંથી ઉભરાતી બધી કલ્પનાઓ છે, તો એ કલ્પનાઓમાં એ સ્ફૂર્ણાઓ અને કલ્પનાઓ બંને એકની એક વસ્તુ છે. તો એમાં અજ્ઞાની એ જીવે છે, જ્ઞાની એ જીવે છે, સંતોય જીવે, મહંતોય જીવે છે.
સંત હોય તે મહંત હોઈ શકે ખરી, પણ મહંત હોય એ સંત ના પણ હોઈ શકે. આવી બ્રહ્મનિષ્ઠાની પોતાની ખુમારી જ અલગ છે, એની વાત જ અલગ છે. નાટકમાં એક નાયક જે બાણું લાખ માળવાનો ધણી જે ભર્તુહરિનો પાત્ર ભજવતો હતો ને, તો એ ત્યાંનો કોઈક સંસદ સભ્ય, વિધાયક કે મંત્રી આવ્યો હશે ને, એને સ્ટેજ ઉપર જઈ અને પાંચસો રૂપિયા ઇનામ, હજાર રૂપિયા ઇનામ આપવા માટે ગયો. તો એ નાયકે કીધું હતું કે તમે તો કદાચ એક જિલ્લાના ધણી હશો, હું અત્યારે બાણું લાખ માળવાનો ધણી છું, અત્યારે તું મને કશું ના આપી શકે. કે ભર્તુહરિનું પાત્ર ભજવનાર જે નાયક છે એની આ ખુમારી આટલી ચડતી હોય, રાજાનું પાત્ર ભજવે છે, તો આ તો શહેનશાહનું શહેનશાહ છે, તો એની ખુમારી કેવી હોય? અને એ જીવન છે, ત્યાં જીવન છે. ખુમારીવાળા જીવનમાં બ્રહ્મની નિષ્ઠા હોય, એની ખુમારીમાં સુગંધ, જીવનમાં સુગંધ રહે છે આગળ. તો પરમાત્મા બની ગયા, પરમાત્મા બનાય નહીં. તત્વને જાણનારમાં જીવનની સુગંધ, ખુમારી, આ બધું રહે છે. કેમ કે ચેતના પોતે સત્તા ઉપર જ ટચ થયેલી રહે છે, બીજે ક્યાંય જગતને પકડતી નથી ચેતના, એને કોઈ ઈચ્છાઓ નથી થતી. એટલે જિનકો કછું ના ચાહીએ વો સાહન કા શાહ. તો આવું શહેનશાહનો શહેનશાહ છે, તેવી રીતે જીવાય તો સારું, પણ ક્ષતિ હોય તો ભય રહી જાય છે, એમાં ખામી કાંઈ એમાં રહી જાય તો પોતાનામાં પોતાનામાંથી જ કલ્પનાઓ સ્ફુરણાઓ છે, એમાં જીવન છે. હવે એ જીવન કામલીલામાં છે જીવન કે રામલીલા છે? જગત સાથે બધા આધારો પકડી પકડી અને સુખ સિનેમાના સમોસાથી તૃપ્તિ મેળવવા જઈએ કે ચિતરેલા ચૂલાથી ચા મૂકવા જઈએ છીએ, તે બધી કામલીલામાં ફસાયા છીએ, એમાં તૃપ્તિ નથી મળતી. પણ પૂર્ણ જ્ઞાની છે, જે એનું જીવન છે, એની ખુમારીની બહુ અદ્ભુત દિવ્યતા છે એમાં.
આ એનું જીવન છે, અજ્ઞાનીનું જીવન છે કલ્પનાઓમાં જ, અને જ્ઞાનીનું જીવન છે એક ખોટું જીવન છે ને એક સાચું જીવન છે. પોતાને સતત સાથે રાખીને પોતાના સ્વરૂપને, આત્માને એ સ્વના પોઈન્ટ ઉપર એ ચેતનાને રાખીએ તો બધું જ સતરૂપે થાય. હવે સતત આપણે કલ્પનાઓ છો ઉપર જઈએ અને બેસી જઈએ, કલ્પનાઓ સાથે ઓળઘોળ થઈ જઈએ, એ ચેતના પોતાનું ઘર છોડી અને કલ્પિત સંસારને પકડી લે છે. જો એમ ના કરતા ચેતના પોતાના સ્વ ઉપર ટ્રસ્ટ કરેલી સતત રહે છે. એક વખત અનુભવ કરી અને સાહસ કરી જુઓ કે દ્રશ્ય માત્ર જે મને અસર કરે છે તો એ અસર મારે નથી થવા દેવી. જ્યારે પોતાના સ્વરૂપને આપણે યાદ કરીએ છીએ ને ત્યારે વિષય વાસનાથી તરત અલગ થઈ જવાય. તો હું પણ મારા પણ મારે જોઈએ છે, એમાં સજગતા હોય તો એ નથી જોઈએ એવી ભૂમિકા થાય તો એમાંથી એક સંવાદિતતા નિર્માણ થાય છે, પોતાની સમરસતા, સમત્વ યોગ ઊભો થઈ જાય છે. એવું બધું જ સહજ થયા કરે છે એવું લાગે પછી. અને ચેતના છે એ અકર્તાની રહે છે, એ જીવનની સુગંધ છે જ્ઞાનીના. અને એ ચેતના કાંઈ પોતાના ચેતનથી જ ચીટકેલી રહે, કોઈ જાતનું નવું પકડે નહીં, ઇતર ભાવ કોઈ કાંઈ ન પકડે સતત, તો તે સ્વરૂપ નિષ્ઠા બને છે. જબરજસ્ત એનો આનંદ છે. અને એવું થાય એટલા માટે પુરુષાર્થ છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થ કીધા છે ને, એટલે મોક્ષ પુરુષાર્થ જે છે ને એ જ સાચો છે, મુખ્ય પુરુષાર્થ છે મોક્ષ માટેનો. એ મુખ્ય પુરુષાર્થ ને જે લક્ષ્ય આપે છે એ બધા મોક્ષવાદીઓ કહેવાય, અને એ શંકા વગરના છે. અને મોક્ષને જ પરમ સ્થાન આપે છે કે એના સિવાય બીજું કાંઈ ના ખપે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.